સુરતના ફૂલપાડા વિસ્તારમાં ક્રિષ્ના કોમ્પ્લેક્સના બીજા માળે એક પંદર બાય પંદરની રૂમમાં ગેસ લીકેજ બાદ બ્લાસ્ટ થતા સાત યુવાનો દાઝી ગયા હતા. આ તમામને તાત્કાલિક સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જોકે ત્યારબાદ તેમને ખાનગી હોસ્પિટલમાં વધુ સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. મળતી માહિતી પ્રમાણે બીજો માળ ક્રિષ્ના કોમ્પ્લેક્સ, ફૂલપાડા એકે રોડ ખાતે એક પંદર બાય પંદરની રૂમમાં દસ જેટલા યુવાનો દ્વારા કેટરર્સ માટે જમવાનું બનાવવામાં આવી રહ્યું હતું. બે ચૂલા પર આ કામગીરી કરવામાં આવી રહી હતી અને આ રૂમમાં ત્રણ જેટલા ગેસ સિલિન્ડર હતા, જે પૈકી એક ગેસ સિલિન્ડર લીકેજ હતો. દરમિયાન એક યુવક દ્વારા લાઇટરથી ગેસ સળગવાનો પ્રયાસ કરવામાં આવતા બ્લાસ્ટ થયો હતો. ગેસ સિલિન્ડર લીકેજ બાદ બ્લાસ્ટ થવાના કારણે લાઇટરથી ચૂલો સળગાવનાર યુવાન વધુ દાઝી ગયો હતો, જ્યારે અન્ય છ જેટલા યુવાનો પણ આગના પગલે દાઝી ગયા હતા. કુલ સાત જેટલા યુવાનો દાઝી ગયા હતા. ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થવાના કારણે રૂમના દરવાજા અને બારી પણ તૂટી ગયા હતા. ઘટના અંગે ફાયર વિભાગને મોડી જાણ કરવામાં આવી હતી. જોકે ફાયર વિભાગે પહોંચીને તમામ યુવાનોને હોસ્પિટલ ખસેડાયા હતા. સમગ્ર ઘટના જાણ કતારગામ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
જી, તમારું નામ?
હું હરીશભાઈ ગુજર, સામાજિક કાર્યકર્તા, સુરત શહેર.
શું ઘટના બની?
આજે મારો અશ્વની કુમાર ફૂલપાડા ગામની અંદર અહીંયા એક કૃષ્ણા એપાર્ટમેન્ટ છે, ત્યાં એક નાનો એવો મેસનો અહીંયા રોજગારી માટે ધંધો ચાલુ કરેલો, પરંતુ આ મેસની અંદર કોઈ પરમિશન નથી હોતી. એમાં જે ગેસના બાટલા હોય છે એની બી પરમિશન નથી હોતી. આવા સમયમાં જ્યારે આગની ઘટના ઘટી, એમાં ગંભીર રીતે સાત લોકો દાઝી ગયા. આ બેદરકારીને કારણે આજે સુરત મહાનગરપાલિકા હોય કે અહીંનું સ્થાનિક પોલીસ સ્ટેશન હોય, આ તમામ જવાબદારી આરોગ્ય અધિકારીની અને પોલીસ સ્ટેશનની છે.